તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ બોડકદેવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એમિનેન્સ છન્નું શીલજ સર્કલ પાસે સુધીરભાઈ ઠક્કરના બહેન છે શીતલબેન અને એમના પતિ છે મૌલિકભાઈ પ્રતાપભાઈ ઠક્કર. મૌલિકભાઈ અને શીતલબેન વચ્ચે સામાન્ય બોલાચાલી ઝઘડો થયેલ. આ બાબતે આ શીતલબેને એમના ભાઈ સુધીરભાઈને ફોન કર્યો ને તમે મને તમારા ઘરે લઈ જાઓ. તે બાબતનો ફોન કરતા સુધીરભાઈ અને એના પિતાશ્રી અને એના ભાઈ પોતાની ગાડી લઈને બહેનના ઘરે આવે છે. તો એ દરમિયાન આ બહેનના પતિ, જેનું નામ છે મૌલિકભાઈ પ્રતાપભાઈ ઠક્કર, જેઓ ઉશ્કેરાઈને પોતાની પાસે રહેલ રિવોલ્વર દ્વારા સૌ પ્રથમ ગાડી ઉપર ફાયરિંગ કરેલ, ત્યારબાદ બે રાઉન્ડ જે ફરિયાદી છે તેની ઉપર કરતા એના પેટના જમણા ભાગે વાગી ગયેલ અને જીવલેણ હુમલો કરેલ. આ બાબતની બોડકદેવ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો નવ એક, ચોપન, એકસો પાંચ એક અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ થયેલ. આ ફરિયાદમાં મૌલિકભાઈ ઠક્કર અને એના નાના ભાઈ જીતેન્દ્રભાઈ વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થયેલ અને આ ફાયરિંગના બનાવ સંબંધિત આ બનાવમાં અમારી ટીમ દ્વારા તેઓના નંબરો મેળવેલ, ટેકનિકલ સપોર્ટ મેળવેલ અને હ્યુમન સોર્સ દ્વારા અમે આ તપાસ ચાલુ કરેલ હતી. તો અમને હ્યુમન સોર્સ દ્વારા એવી બાતમી હકીકત મળેલ કે આ બંને ફરાર આરોપીઓ ઉજ્જૈન ખાતે હરસિદ્ધિ માતાજીના મંદિરમાં રોજ સાંજે આવે છે. આ હકીકત મળતા અમોએ તાત્કાલિક એક ટીમ રવાના કરેલ અને અમારી ટીમ ત્યાં ઉજ્જૈન ખાતે જઈ અને મંદિરમાં રેકી કરેલ. ત્યારે આ બંને આરોપીઓ મંદિરમાં દર્શન કરનાર આવેલ હતા, જેઓને પકડવામાં આવેલ અને તેઓ એક હોટલમાં રહેતા હતા. ત્યાં હોટલમાં અમે ચેક કરતા તેઓના થેલામાં અમને એક રિવોલ્વર, દસ જીવતા કાર્ટીસ, બે ખાલી કેચીસ મળી આવેલ છે. બંને આરોપી અને આ મુદ્દામાલને લઈને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવેલ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ લોકો ઘટના બાદ ક્યાં ક્યાં ગયા હતા?
અને આખરે ક્યાં પહોંચ્યા?
સૌ પ્રથમ આ લોકો બનાવના દિવસે ત્યાંથી મૌલિક પ્રતાપભાઈ ઠક્કર, જે મૂળમાં કચ્છમાં જમીનના દલાલીના ધંધા સાથે સંકળાયેલ છે અને એમના કુળદેવી માતાજી અધોઈ સામખિયાળી ખાતે છે, તો ત્યાં એમનું એક ધર્મશાળા છે, ત્યાં સાતેક દિવસ રહ્યા હતા. ત્યારબાદ ભુજથી ટ્રેન મારફતે ઉજ્જૈન ગયા હતા. ઉજ્જૈનમાં આશરે પંદરથી સત્તર દિવસ રહ્યા હતા. ત્યારબાદ ઉજ્જૈનથી મુંબઈ ગયા હતા અને મુંબઈના બરોડ વિસ્તારમાં લગભગ પંદરેક દિવસ જેટલા રહ્યા હતા. ત્યારબાદ ફરી પાછા ઉજ્જૈન ખાતે આવેલ હતા. એ દરમિયાન અમને આ હકીકત મળેલ હતી અને અમે ત્યાંથી એમને પકડેલ છે.
અને નાના ભાઈનો શું ભાવ?
આના નાના ભાઈએ મારામારીમાં એમની સાથે મારઝૂડ કરેલ હતી ફરિયાદીના બેન સાથે, અને એમને આ ગુનાને અંજામ આપવા માટે મદદગારી કરેલ હતી, જેમનો રોલ મદદગારીનો બતાવેલ છે.
બંનેનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આમનો ગુનાહિત ઇતિહાસ તો હાલમાં તપાસ ચાલુ છે. અમે બધા અમારા ઈ ગુજકોપ અને અન્ય ડેટા મારફતે ચેક કર્યો છે. હાલમાં એમનો ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી.
સાહેબ, આજે ગન કેટલા સમયથી હથિયાર રાખતા હતા અને ક્યારે આ લોકો લાયસન્સ મેળવ્યું હતું અને આ લોકોએ બીજી જગ્યાએ ઉપયોગ કર્યો છે ખરો?
મૌલિક પ્રતાપભાઈ ઠક્કર, જે જમીન દલાલીના ધંધા સાથે સંકળાયેલ હતો, જે મૂળ રાધનપુર પાસે આવેલ વારાઈ સાંતલપુરનો વતની છે અને જેને સને બે હજાર વીસમાં પાટણ ખાતેથી હથિયારનું લાયસન્સ મેળવેલ હતું.